અભિષેક કરો, રાજા રામને તમે અયોધ્યાજીમાં લઈ જાઓ, હું વનમાં રહી. વશિષ્ઠ ઋષિને આશ્ચર્ય થઈ છે, કેવું બોલે છે. અયોધ્યામાં મોટી સભા થઈ છે. સભામાં વશિષ્ઠ ઋષિએ ભરતના વખાણ કર્યા છે. વશિષ્ઠ ઋષિએ તો રામજીને કહ્યું, મારી એક જ ઈચ્છા છે, આ ભરતને રાજી કરો. એના હૃદયમાં ગૂઢ પ્રેમ છે, એ ચૌદ વર્ષ તમારો વિયોગ કેવી રીતે સહન કરી શકે? દશરથ મહારાજ શરીર છોડીને ભગવાનના ધામમાં, આ ભરત કઈ અનર્થ ન કરે. અમને ભરતની બહુ ચિંતા છે, એના હૃદયમાં બહુ પ્રેમ છે, આ ભરતને તમે રાજી કરો. ગુરુદેવ ભરતજીની પ્રશંસા કરે છે. રામજી પ્રસન્ન થયા, મારો ભાઈ એવો જ છે, બહુ લાયક છે. રામચંદ્રજીને વશિષ્ઠ ઋષિને કહ્યું છે, મારો ભરત જે કહેશે તે હું કરવા તૈયાર છું. ભરત, પ્રભુએ કહ્યું છે, ભરત જે કહેશે તે હું કરીશ, સંકોચ છોડીને તારી જે ઈચ્છા હોય તે તું બોલ. ભરતજીને બોલવાનો પ્રસંગ આવ્યો છે અને તે સમયે જનકપુરીથી જનક મહારાજના સેવકો દોડતા સીતાજીનો તપસ્વી વેશ જોઈને રડવા લાગ્યા. અમે શું જોયું હતું? સેવકોએ કહ્યું છે, ભરત, જનક મહારાજ બહુ દુઃખી થયા, બધી એમને ખબર પડી. ત્યારે જનક મહારાજ રામને જોવા માટે અહીંયા આવે છે. જનક મહારાજ મળવા આવે છે. પ્રયાગરાજમાં નિવાસ છે. વશિષ્ઠ ઋષિએ તે સાંભળ્યું છે. જનક મહારાજની વૃદ્ધાવસ્થા છે, એમને પરિશ્રમ ન થાય. ચાર સેવકોને આજ્ઞા કરી છે, તમે એમને બહુ વિવેકથી હાચવીને લઈ આવો. જનક મહારાજ આવ્યા છે, બધાનું મધુર મિલન થયું છે. સીતાજીને જોતા જનક મહારાજના આંખમાં આંસુ આવ્યા છે, મારો તે ઉદ્ધાર કર્યો છે. સ્ત્રી બહુ લાયક હોય તો માતા પિતાનો ઉદ્ધાર કરે, પતિદેવનો પણ ઉદ્ધાર. તે બહુ સારું કર્યું. રામજીના પાછળ પાછળ બેઠા વનમાં. તુલસીદાસ મહારાજે બહુ વર્ણન કર્યું, બધાનું મધુર મિલન થયું. લોકોએ વિચાર કર્યો, જનક મહારાજ આવ્યા છે, બે ચાર મહિના તો અહીંયા રહેશે, અમે પણ અહીંયા જ રહીશું, મંદાકિની ગંગામાં સ્નાન કરીશું, સીતારામજીના દર્શન. કોઈને અયોધ્યામાં જવાની ઈચ્છા જ થતી નથી.
પછી દરબારમાં રામજીનું ભાષણ થયું. બહુ લોકો આવ્યા છે, બધાને સહન કરવું પડે છે. મને ઠીક લાગતું નથી. ભરત, મેં તને કોઈ દિવસ નારાજ કર્યો. પિતાજીની આજ્ઞાનું પાલન કરવું એ પુત્રનો ધર્મ છે. મને વનવાસ આપ્યો છે અને તને અયોધ્યાનું રાજ. એક આજ્ઞાનું પાલન હું કરીશ, એક આજ્ઞાનું પાલન તારે કર. ચૌદ વર્ષ પછી હું ભરતજીએ કહેલું, આપ સંકોચ છોડીને જે કહેશો તે હું કરીશ. પોતાના સ્વાર્થના માટે, સુખના માટે પ્રભુને પરિશ્રમ આપે એ ભક્તિ નથી. ભગવાન મને સંકોચ છોડીને જે આજ્ઞા કરશે તે હું પાલન કરીશ. ભરત, મારી આજ્ઞા છે, હવે બધાને લઈને તમે અયોધ્યામાં જાઓ. ભરતજીએ વંદન કરીને કહ્યું છે, ચૌદ વર્ષ તમારા વિયોગમાં પ્રાણને ટકાવવા માટે મને કોઈ આધાર આપો, કેવી રીતે હું? રામચંદ્રજીએ ચરણ પાદુકા ભરતજીને આપી. ભરતજીને આનંદ થયો, આ પાદુકા નથી, મારા રામ છે. ભક્તિમાં એક એવી શક્તિ છે, ભક્તિ જડને ચેતન બનાવે છે. જ્ઞાન શ્રેષ્ઠ છે કે ભક્તિ શ્રેષ્ઠ છે? જ્ઞાનનો અર્થ એ છે, જે વસ્તુ જેવી છે એને તે સ્વરૂપમાં જાણે એને જ્ઞાન કહે છે. જ્ઞાનથી કઈ પરિવર્તન થતું નથી. ભક્તિ જડને ચેતન બનાવે છે, ચેતનને જડ બનાવે છે. ભરતજીને રામચરણ પાદુકામાં રામ દર્શન થાય. આ પાદુકા નથી, મારા રામ છે. પાદુકાજીને મસ્તકમાં રાખીને ભરતજી ત્યાંથી પાછા અયોધ્યાજી ગાદીમાં ચરણ પાદુકા રાખી છે. પાદુકાજીની આજ્ઞા લઈને ભરતજી રાજ કરે. કોઈ કામ કરવું હોય તો ભગવાનને પૂછીને કરવું. કોઈને આપવું હોય, કોઈ વાત કરવી હોય, ભગવાનને પ્રથમ. ભક્તિનો અર્થ એ છે ભગવાનના આધીન રહેવું એને ભક્તિ કહે. તમે ભગવાનને પૂછશો તો ભગવાન તમારા હૃદયમાં આવીને તમને પ્રેરણા કરશે, આવું કર, આવું કર. માનવ ભગવાનને કંઈ પૂછતો નથી, અભિમાન મારે છે, હું બધું જાણું છું, હું બુદ્ધિમાન છું, બધું સમજુ છું. અભિમાનમાં ભગવાનને ભૂલી જાય છે, તેથી ભગવાન પ્રેરણા કરતા નથી. ચૌદ વર્ષ સુધી ભરતજી ચરણ પાદુકાની આજ્ઞા લેતા, આજ્ઞા અનુસાર રાજ કર્યું. ભરતજીનો એવો નિયમ હતો, સાયંકાળના સમયે રામચરણ પાદુકાનો ફૂલથી શૃંગાર કરે.
પાદુકાજીમાં આંખ સ્થિર કરે, શ્રી રામ સીતારામ શ્રી રામ સીતારામ શ્રી રામ સીતારામ જપ કરે. મનને સ્થિર કરવું કઠણ છે, આંખને સ્થિર રાખવી બહુ કઠણ નથી. આંખ ભગવાનમાં સ્થિર થાય તો ધીરે ધીરે મન પણ સ્થિર થાય. લોકો વારંવાર શંકા કરે છે, મન બહુ ચંચળ, ના માટે ઘર છોડવાનું છે. આ સમય મેં ભગવાનના માટે જ રાખ્યો છે, મારે બીજું કોઈ કામ કરવું નથી. મારા ભગવાનના નામનો જપ કરીશ, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીશ, મારા ભગવાનનું ધ્યાન કરીશ, પૂજા કરીશ. આખો દિવસ ભક્તિ કરો. ધ્યાન કરતા થાક લાગે, પૂજા કરો. પૂજા કરતા મન છટકી જાય, ભગવાનના નામનો જપ કરો. જપ કરતા મન ચંચલ થાય, ભાગવતનો, રામાયણનો, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. આખો દિવસ, મહિનો બે મહિના સતત ભક્તિ કરશો તો સાત્વિક શક્તિ ઉત્પન્ન થશે. થોડા દિવસ પણ ઘર છોડો. શ્રી રામ વનમાં તપ કરે છે.
અનેક જીવોનું કલ્યાણ કરવા માટે શ્રી સીતારામજી અયોધ્યાનો રાજમહેલ છોડીને વનમાં આવ્યા. અત્રિ ઋષિને કૃતાર્થ કર્યા છે. પછી રામચંદ્રજી શરભંગ ઋષિના આશ્રમમાં ગયા. શરભંગ ઋષિ બ્રહ્મલોકમાં જવાના હતા. શરભંગ ઋષિએ સાંભળ્યું સીતારામજી આ બાજુ આવ્યા છે, કદાચ કૃપા કરીને મારા આશ્રમમાં આવશે. શરભંગ ઋષિ પરમાત્માની પ્રતીક્ષા કરે. જીવ ભગવાનની પ્રતીક્ષા કરે તો એક દિવસ ભગવાન આવે છે. કેટલાક લોકો સવારે ઉઠ્યા પછી છાપાની પ્રતીક્ષા કરે છે. છાપુવા ઋષિના આશ્રમમાં પધાર્યા છે. શરભંગ ઋષિએ સ્વાગત કર્યું. શરભંગ ઋષિએ ભગવાનને કહ્યું છે, હું શું સ્તુતિ કરું? વેદો પણ તમારું વર્ણન કરતા થાકી જાય છે. હું અલ્પજ્ઞ જીવ તમારા શું વખાણ કરું? શરભંગ ઋષિએ સ્તુતિ કરી. તમને જ્યારે ફુરસદ મળે ત્યારે ભગવાનના વખાણ કરો. ભગવાન બહુ ઉદાર છે, ભગવાન અતિ સરળ છે, ભગવાનની મારા ઉપર બહુ કૃપા છે. ભગવાનનું વર્ણન કરો. તમારા મનને પવિત્ર રાખવું હોય કોઈ સ્ત્રીનું વર્ણન કરશો નહીં. મનને પવિત્ર રાખવું હોય કોઈ પુરુષનું વર્ણન કરશો નહીં. માનવનું વર્ણન કરવાથી મન બગડે છે. જીવનમાં એવો અનુભવ થાય છે, આજે તમે જેના બહુ વખાણ કરો છો, થોડા દિવસો પછી એની તમે નિંદા પણ કરશો. બધાના જીવનમાં એવા અનુભવ થાય છે. જેની આજે નિંદા કરો છો એના એક દિવસ વખાણ કરવા પડશે. કોઈનો તિરસ્કાર કરવો નહીં. જેનો તિરસ્કાર કરશો એનો સત્કાર કરવો પડશે, એને વંદન કરવું પડશે. કોઈના વખાણ ન કરો, કોઈની નિંદા ન કરો. જગતને ઓળખજો. જગતમાં જે કંઈ છે તે બધું ઠીક છે. સૂર્યનારાયણ બધાને જુએ છે. રામાયણની કથા કોણ સાંભળે છે એને જુએ છે, અને ચપ્પલ ઉઠાવીને લઈ જાય એને પણ જુએ છે. સૂર્યનારાયણ કોઈ દિવસ એવું બોલતા નથી કે આ બહુ સજ્જન છે, આ બહુ નાલાયક છે, ચોરી કરે છે. સૂર્યનારાયણ તેજસ્વી છે એનું એ જ કારણ છે, કોઈની નિંદા કરતા નથી, કોઈની સ્તુતિ કરતા નથી. જગતમાં જે કંઈ છે તે બધું ઠીક છે.
વર્ણન ભગવાનનું કરો, ભગવાનની સ્તુતિ કરો. સંતો સર્વકાળ ભગવાનની સ્તુતિ કરે છે, ભક્તિ કરે છે. કદાચ તમે સર્વકાળ ભગવાનની સ્તુતિ ભલે ન કરો, દિવસમાં ત્રણ વાર સ્તુતિ કરો. તમને જ્યારે સુખ મળે ત્યારે ભગવાનને વંદન કરો. હું લાયક નથી, પ્રભુએ મને કેટલું સુખ આપ્યું. આજે જગતમાં ઘણા જીવો દુઃખી છે, એમને ચિંતા છે બાર વાગે કંઈ ખાવાનું મળશે કે નહીં. આપણને તો કોઈ ચિંતા નથી, બધાને ખાતરી છે અહીંથી ઘેર ગયા પછી તૈયાર માલ મળવાનો છે. કેટલાક તો એવા હોય છે ઘેર ગયા પછી તૈયારી ન હોય તો આંખ કાઢે, શું કરતા હતા. આપણા ઉપર ભગવાનની બહુ કૃપા છે, પ્રભુએ મને બહુ સુખ આપ્યું છે, મારી ભક્તિ બહુ ઓછી છે. સુખમાં ભગવાનના વખાણ કરો, સુખમાં ભગવાનને સાથે રાખો, તમારા ઘેર કોઈ દિવસ દુઃખ આવશે જ નહીં. માનવ દુઃખી કેમ થાય છે? સુખમાં જીવ ભગવાનને ભૂલી જાય છે, તેથી દુઃખી થાય છે. જે સુખમાં ભગવાનને સાથે રાખે એ દુઃખી થતો નથી. સુખમાં ભગવાનના ઉપકાર માનો. કદાચ જીવનમાં કોઈ મોટો દુઃખનો પ્રસંગ આવે, મનને સમજાવો ભગવાનની બહુ કૃપા છે, ભગવાનના ઉપકાર છે. કદાચ તમને એમ શંકા થશે, સુખમાં ભગવાનના ઉપકાર માનવા બરાબર છે, અતિ દુઃખમાં ભગવાનના ઉપકાર હું કેવી રીતે માનું? ગમે તેવો દુઃખનો પ્રસંગ આવે ગભરાશો નહીં. દુઃખ તમારા ઘરમાં રહેવા માટે આવ્યું નથી, દુઃખ તમારા પાપને બાળવા માટે આવ્યું છે. દુઃખ તમને સુખ આપવા માટે આવ્યું છે. દુઃખ તમને સાવધાન કરવા માટે આવ્યું છે. અતિ સુખમાં જ્ઞાન ઢંકાય છે, અતિ દુઃખમાં જ્ઞાન પ્રગટ થાય છે. ઘણા વર્ષો સુધી પુસ્તકો વાંચવાથી જે જ્ઞાન થતું નથી એ જ્ઞાન દુઃખમાં થાય. જેને હું માનતો હતો આ મારો છે, એણે દગો કર્યો. મિત્ર સાધારણ કારણથી શત્રુ થઈ જાય છે. બધાના જીવનમાં એવા અનુભવ થાય છે. દુઃખમાં જ્ઞાન પ્રગટ થાય. દુઃખનું સ્વાગત કરો, ગભરાશો નહીં. મારા પાપ તો બહુ છે, પ્રભુએ મને સુધારવા માટે સજા કરી.
આપણા જેવો સાધારણ માનવ બહુ પુસ્તકો વાંચવાથી સુધરે છે. બહુ પુસ્તકો વાંચવાથી શબ્દ જ્ઞાન વધે છે, એ વાચાળ થાય છે, વાતો બહુ કરશે, જગતને બતાવશે કે હું બહુ ડાયો છું, બધું જાણું છું. બહુ પુસ્તકો વાંચવાથી માનવ સુધરતો નથી. મોટી મોટી જ્ઞાનની વાતો કરનારો સમય આવે તો પાપ પણ કરે. પુસ્તકો વાંચવાથી માનવ સુધરતો નથી. માનવને માર પડે તો થોડી અક્કલ આવે. જીવનમાં થોડો માર પડવો જ જોઈએ. માનવને સુધારવા માટે ભગવાન સજા કરે. દુઃખમાં ભગવાનના ઉપકાર માનો, પ્રભુએ બહુ કૃપા કરી છે. દુઃખમાં જે ભગવાનના ઉપકાર માનીને ભક્તિ કરે એના મન ઉપર દુઃખની બહુ અસર થશે. સુખ અને દુઃખ એ કેવલ મનની કલ્પના છે. મનને અનુકૂળ લાગે ત્યારે સુખ થાય છે અને મનને પ્રતિકૂળ લાગે તો દુઃખ થાય છે. બહુ ભીડમાં તમારો ખાસ કોઈ મિત્ર તમારી પાસે આવીને બેસે તો તમને ગરમી લાગતી નથી, ઠંડક લાગે છે. મારો ભાઈ બેઠો. સાધારણ કોઈ માનવ ભીડમાં એકદમ તમારી પાસે આવીને બેસે તો બહુ ગરમી લાગે, પાછળ ઘણી જગ્યા છે, આગળ આવવાની શી જરૂર હતી? હૈયું બાળશે. મન કે છે આ મારો નથી ત્યારે દુઃખ થાય, અને મન જ્યારે માને છે કે આ તો મારો ભાઈ છે તો સુખ થાય. રાત્રિના દસ વાગ્યા છે, ઘરનું બધું કામ પૂરું થયું છે, સુવાની તૈયારી છે. તે સમયે તમારા આંગણે બે ચાર બ્રાહ્મણ આવે, કોઈ સાધુ આવે, ગરીબ આવે, ખાસ વેવાઈનો કાગળ લઈને આવે ને તો સ્વાગત તો કરવું જ પડે. કેટલીક માતાઓ બહુ ઉદાર હોય છે, કોઈ આવે એને પ્રેમથી જમાડે છે, ભગવાન આ સ્વરૂપે આવ્યા છે. કેટલીક માતાઓનું હૃદય સંકુચિત હોય છે, દસ વાગી ગયા છે, ચાર પાંચ જણા છે, મારા ઘરનું કેટલું ખાશે, હૈયું વાળે. મહારાજ તમે દૂધ લેશો કે ચાય લેશો, શું લેશો? મહારાજ ભોળા હતા, સવારનું કંઈ ખાધેલું નહીં, સરળતાથી કહ્યું બહુ ભૂખ લાગી છે, આપણે રસોઈ બનાવો તો જમી.
રાત્રે દસ વાગ્યા પછી રસોઈ કરવી પડે તો કેટલો ત્રાસ થાય. તવેથો પછાડશે, સગડી પછાડશે. એમનો અમારો કોઈ સંબંધ નથી. કેટલાક તો મહારાજને સમજાવે, તમને તો અમારું નહીં ચાલે ને, તમે હાથે જ બનાવશો ને. તે મહારાજે કહ્યું કે દૂધમાં લોટ બાંધો તો ચાલે છે, પાણીનું ચાલતું નથી. શું દશા થાય? કરવું જ પડે. કોઈ પારકો આવ્યો હોય એના માટે રાત્રે રસોઈ કરવી પડે તો ત્રાસ થાય. રાત્રે બાર વાગ્યા પછી પિયરથી એના બે ભાઈઓ આવી જાય તો તો ત્રાસ થતો નથી, બહુ આનંદ થાય છે. ભાઈ કહે છે હું સવારે નાસ્તો કરીને ગાડીમાં બેઠો હતો, બાર વાગ્યા છે, અત્યારે કંઈ ખાવું નથી. કે ના ના, બધું થઈ જશે. મન કહે છે આ મારો ભાઈ છે ત્યારે સુખ થાય છે, અને મન કહે છે આ મારો નથી ત્યારે દુઃખ થાય છે. તમારા આંગણે કોઈ આવે ને એ તમારું ખાવા આવ્યો નથી, એનો ભાગ તમારા ઘરમાં છે, એ લેવા આવ્યો. થોડું હૃદય વિશાળ રાખજો. આજે એનો ભાગ એને ન આપો તો એક દિવસ વ્યાજ સાથે આપવો પડે. એ તમારું ખાવા આવ્યો નથી, એનો ભાગ તમારા ઘરમાં છે. કોઈ સાધારણ ગરીબને, બ્રાહ્મણને તમે પ્રેમથી જમાડશો, એ રાજી થઈને તમને આશીર્વાદ આપશે. એને જ્યારે યાદ આવે ત્યારે એનું હૃદય પીગળશે. ઘરમાં તો લક્ષ્મી જેવી બાઈ હતી, કેવો પ્રેમ. અમે તો સંકોચના લીધે કહ્યું કે થોડુંક દૂધ આપજો, બહુ ભૂખ લાગી હતી. એણે અમને પ્રેમથી જમાડ્યા. એ જ્યારે એને યાદ આવશે ત્યારે આશીર્વાદ આપશે. આ સગાવાલા તો એવા હોય છે, રાત્રે બાર વાગે રસોઈ કરીને જમાડો તો પણ સારું બોલશે. એવું કહે છે, રાત્રે બાર વાગે રસોઈ કરી તે શું ધાડ મારી. અમારા ત્યાં આવે છે ત્યારે અમે પણ ઘણું કરીએ છીએ. કેટલાક તો એવા હોય છે જેનું ખાય એના માટે ખાડો ખોદે, એની નિંદા કરે. એમના ઘેર હું જમ્યો ત્યારથી મને આ ઉધરસ શરૂ થઈ ગઈ. આ લોકો કઈ ડાલડા ઘી વાપરતા હશે એવું લાગે છે. અરે તને શંકા હતી તો એના ઘરના લાડવા ખાધા શું કરવા તે? કોઈ પારકાના માટે શરીર ઘસાવ્યું હશે એ આશીર્વાદ આપશે. કેટલા ઘરના લોકો તો ખાઈને ગાળો આપે છે. બધા એવા નથી હોતા, પણ ઘણા ભાગે એવા જ હોય.
સુખ દુઃખ મનની કલ્પના માત્ર છે. મનને ભક્તિ રસમાં તરબોળ રાખે તો દુઃખની અસર થતી નથી. તુકારામ મહારાજના ચરિત્રમાં લખ્યું છે, હોળીનો દિવસ હતો, તુકારામ મહારાજને ગધેડા ઉપર બેસાડીને વરઘોડો કાઢ્યો. તુકારામ મહારાજની કોઈ ભૂલ નહોતી, સરળ સ્વભાવના, અતિ શાંત હતા. મહારાજને કહ્યું કે તમને આજે ગધેડામાં ફેરવો. મહારાજે વિચાર કર્યો, બધું જ ભગવાનની ઈચ્છાથી થાય છે. આજે કદાચ ભગવાનની એવી ઈચ્છા હશે, હું ના પાડું તો આ લોકો જબરદસ્તી કરશે. ગધેડા ઉપર બેહાડી મનથી પરમાત્માનું સ્મરણ કરે છે. મારા ભગવાન મંગલમય છે, ભગવાનની ઈચ્છા પણ મંગલમય છે, સારું છે. મન ભક્તિરસમાં તરબોળ હોય તો દુઃખની અસર થતી નથી. ચરિત્રમાં એવું લખ્યું છે, પાછળથી લોકોને બહુ પશ્ચાતાપ થયો, બધા મહારાજને સાષ્ટાંગ પ્રણામ કરે, ક્ષમા માગે. લોકોએ અપમાન કર્યું એનું દુઃખ નહીં, લોકોએ બહુ માન આપ્યું એનું સુખ નહીં. જ્યાં સુખ છે ત્યાં દુઃખ છે, જ્યાં દુઃખ છે ત્યાં સુખ છે, જ્યાં દુઃખ નથી, જ્યાં સુખ નથી ત્યાં ભગવાન છે. ભગવાન આનંદ સ્વરૂપ છે. જીવનમાં કોઈ સુખ સુખનો પ્રસંગ આવે એ ક્ષણિક સુખ છે. સુખમાં રાજી થશો નહીં, સુખમાં ફસાશો નહીં, સુખમાં વધારે ભક્તિ કરો, દુઃખમાં ગભરાશો નહીં. ભગવાનનો પ્રસાદ છે, ભગવાનની કૃપા છે. દુઃખમાં ભગવાનનું સ્મરણ કરો, ભગવાન એવી શક્તિ આપે છે કે દુઃખની અસર મન ઉપર થતી નથી. દુઃખમાં ભગવાનના ઉપકાર માનો, દુઃખમાં ભગવાનના વખાણ કરો. સુખમાં સ્તુતિ કરો, દુઃખમાં સ્તુતિ કરો. સુખાવસાને, દુઃખાવસાને અને દેહાવસાને. રાત્રે સૂતા પહેલા પથારીમાં બેસીને વધારે નહીં તો અડધો કલાક પણ ભક્તિ કરજો, ભગવાનના નામનો જપ કરો, ભગવાનની સ્તુતિ કરો. તમારી કૃપાથી આજનો દિવસ આનંદમાં ગયો. ભગવાનને વારંવાર વંદન કરો, ભગવાન સાથે સૂઈ જાઓ. જે ભગવાન સાથે સૂઈ જાય એને કેવો આનંદ મળતો હશે.
ભગવાન સાથે સુવાનો અર્થ એ છે, ભગવાનના નામનો જપ કરતા કરતા સુઈ જાઓ. નિદ્રા આવે ત્યાં સુધી ભગવાનનું નામ લેજો. આત્મા ત્વમ ગિરિજામતિ સહચરા પ્રાણા શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિસ્થિતિ સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરઃ યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધન. તમે વાતો કરો છો ત્યારે તમને ભગવાન યાદ આવે છે? ખિસ્સામાં.